નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને મીની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર વાવ તાલુકાનો ઢીમા ગામની અંદર આવેલા બ્રાહ્મણ વાસની અંદર આવેલા આશાપુરા માતાજીના મંદિરે ભગવાન શ્રી રામની રામધૂન બોલાવવામાં આવી હતી. ભગવાન શ્રી રામધૂનનો સમય સાંજના સાડા આઠથી સાડા નવ વાગ્યા સુધી અને ભગવાન શ્રી રામનું નામ લેવામાં આવે છે અને સાથે સાથે ભગવાન શ્રી રામને પ્રસાદ પણ અલગ અલગ પ્રકારનો ધરાવવામાં આવતો હોય છે અને રામધૂન, હનુમાન ચાલીસા અને ભગવાનની આરતી કરીને પ્રસાદની વિતરણ કરવામાં આવતો હોય છે. ભગવાન શ્રી રામધૂનમાં ઉપસ્થિત ઢીમા ગામના વડીલો તથા યુવાનો તથા બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટીવી એટીન ન્યૂઝના પત્રકાર દરેક જગ્યાએ અલગ અલગ જઈ રિપોર્ટિંગ કરી રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.